નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા વિજાપુર દેરોલ સાબરમતી બ્રિજ સંપૂર્ણપણે બંધ, આઠ દરવાજા ખોલાયા હોવાની માહિતી. સમાચાર વિગતવાર જાણીએ તો સાબરકાંઠા હિંમતનગર વિજાપુર સ્ટેટ હાઈવે પંચાવન પર આવેલા દેરોલ ગામ પાસે સાબરમતી નદી પરનો બ્રિજ હાલમાં સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો છે. તાજેતરના વિડીયો ફૂટેજ અનુસાર ધરોઈ ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું હોવાનું હોવાના કારણે સાબરમતી નદીમાં પાણીનું સ્તર નોંધપાત્ર રીતે વધ્યું છે, જેના પરિણામે સલામતીના ભાગરૂપે આ બ્રિજ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મળેલી માહિતી અનુસાર ધરોઈ ડેમના કુલ આઠ દરવાજા ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસની સવાર સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે સાબરમતી નદીમાં અઠ્ઠાવન હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું છે. ડેમની જળસપાટી ચોરાણું પોઈન્ટ વીસ ટકા સુધી પહોંચી હોવાથી આ પગલું ભરવામાં આવ્યું છે, જેથી ડેમનું દબાણ નિયંત્રિત રહે અને પૂરની સ્થિતિ ટળે. આ બ્રિજ પર ભારે વાહનો, બાઇક ચાલકો અને રાહદારીઓ માટે અવરજવર માટે સંપૂર્ણ રીતે પ્રતિબંધ કરવામાં આવ્યું છે. ઓગણસાઠ વર્ષ જૂના આ બ્રિજની જર્જરિત સ્થિતિ અને ધરોઈ ડેમમાંથી છોડાયેલા પાણીના વધુ પ્રવાહને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સાબરકાંઠા જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને એનડીઆરએફની ટીમને ટીમ પર સ્થળ પર તૈનાત કરવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર નદીનું પાણીનું સ્તર સામાન્ય થાય ત્યાં સુધી બ્રિજ બંધ રહેશે. પાણીનું સ્તર ઘટતા બ્રિજ ફરીથી સામાન્ય વાહનો અને રાહદારીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ બ્રિજના બંધ થવાથી હિંમતનગર, વિજાપુર અને મહેસાણા જેવા વિસ્તારોને જોડતા માર્ગ પર મુસાફરોને અસર થઈ રહી છે. વૈકલ્પિક માર્ગ તરીકે વિજાપુર મવડી ચોકડી અનોડિયા પ્રાંતિજ હિંમતનગર રૂટનો ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી છે. તાજેતરના વિડીયો ફૂટેજમાં સાબરમતી નદીમાં ધસમસતા પ્રવાહનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે, જે ધરોઈ ડેમમાંથી છોડાયેલા પાણીની તીવ્રતા અને નદીની વર્તમાન સ્થિતિને દર્શાવે છે. આ ધસમસતો પ્રવાહ બ્રિજની સલામતી માટે જોખમ ઊભું કરે છે, જેના કારણે વહીવટીતંત્રએ આ પગલું ભરવું પડ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોને વિનંતી છે કે તેઓ આ જાહેરનામાનું પાલન કરે અને વૈકલ્પિક માર્ગ માર્ગનો ઉપયોગ કરે. સલામતી માટે નદી કાંઠાના વિસ્તારોમાં ન જવાની અને વહીવટીતંત્રની સૂચનાઓ સૂચનાઓનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે.